બિલિયન લાઇવ્સ ફાઉન્ડેશન દ્વારા આનંદ ઉત્સવ પરંપરાગત રીતે નૃત્ય અને સંગીતનું ભવ્ય આયોજન કરાયું. બિલિયન લાઇવ્સ ફાઉન્ડેશન દ્વારા આનંદ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં પરંપરાગત નૃત્ય અને સંગીત દ્વારા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી. ઉત્સવમાં પાંચ શાળાઓ, મોટી સંખિયાળ પ્રાથમિક શાળા, જિલોડ પ્રાથમિક શાળા, ધણિયાવી પ્રાથમિક શાળા, ટીમ્બી પ્રાથમિક શાળા અને ડોન બોસ્કો શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ પરંપરાગત સમૂહ નૃત્ય અને સંગીતની અનોખી પ્રસ્તુતિ આપી, જેમાં ગુજરાતી લોકનૃત્ય, ગરબા, પર્વીય ગીતો અને શાસ્ત્રીય સંગીતના અવાજ ગુંજી ઉઠ્યા હતા. વિદ્યાર્થીઓએ રોચક અને રંગીન વસ્ત્રોમાં વિવિધ લોકનૃત્યો રજૂ કર્યા હતા, જેને દર્શકોએ ભારે સરાહના આપી હતી. વિજેતાઓ માટે પારિતોષિક વિતરણ. પ્રતિસ્પર્ધાના અંતે વિજેતાઓને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા.
આજે બિલિયન લાઇવ્સ ફાઉન્ડેશને આનંદ ઉત્સવ કરીને કાર્યક્રમ આયોજિત કર્યો હતો, જેની અંદર આપણા ભૂલાતા જતા જે ડાન્સ ફોર્મ છે એ બાળકોને એન્કરેજમેન્ટ આપી અને એમને સ્કૂલ દ્વારા શીખવાડવામાં આવ્યા છે અને એની આજે અમે અહીંયા કોમ્પિટિશન બરોડામાં રાખેલી છે. આની અંદર પાંચ સ્કૂલના બાળકો અલગ અલગ ડાન્સ ફોર્મ રજૂ કર્યા અને બધાના લગભગ બે બે ટાઈપના અલગ અલગ ડાન્સ ફોર્મ એ લોકોએ રજૂ કર્યા છે. આજે સાંસ્કૃતિક નૃત્ય કરવામાં આવ્યું છે અને જે આપણા ટ્રેડિશનલ કહેવાતા ગરબાઓ છે, અર્વાચીન ગરબાઓ છે અને જે આપણે કદાચ આધુનિક જીવનશૈલીના લીધે અમુક વસ્તુઓ આપણે એને એમ કહેવાય ને કે ભૂલવા માગતા નથી, પણ ઓટોમેટિકલી આપણે ભૂલી જતા હોય છે. તો આવા કાર્યક્રમો એટલા માટે અમે યોજીએ છીએ કે જેનાથી બાળકો આને વધારે સારી રીતના કરી શકે. ક્રિએટિવ આસ્પેક્ટ ઉપર અમે ઘણું કામ કરીએ છીએ, એટલે કે વાંચન ઉપર છે, એ લોકોની જે એમ કહેવાય ને કે કુદરતી શક્તિઓ એમનામાં છે એ પ્રમાણે કામ કરી શકે, તો એના જ ભાગરૂપે અમે આજે આ કાર્યક્રમ પણ અહીંયા આયોજિત કરેલો છે. બીજી એક્ટિવિટીમાં બરોડાની આજુબાજુમાં 300 કિલોમીટરના દાયરાની અંદર અલગ અલગ જે રૂરલના એરિયામાં સ્કૂલો છે એ સાથે અમે કામ કરીએ છીએ. ત્યાં ટ્રેનિંગ પ્રોગ્રામ, અવેરનેસ પ્રોગ્રામ, એ લોકોના ટેલેન્ટ જે છે એ લોકો એક્વાયર કરી શકે, એ લોકો પોતાનું કરિયર બનાવી શકે એના માટેના અને એન્વાયરમેન્ટ રિલેટેડ લાઈફસ્ટાઈલ બનાવી શકે એને લગતા અમે કાર્યક્રમો બાળકો સાથે કરતા હોઈએ છીએ. મારું નામ કિન્નરી હરિયાણી, હું બિલિયન લાઇવ્સ ફાઉન્ડેશનની ડાયરેક્ટર અને ફાઉન્ડર છું.